હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં છો? ફરીવાર એક નવા વિડીયોમાં તમારું બધા મિત્રોનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. અને આજે આપણે છીએ ઘરે. સવારના ગુડ મોર્નિંગ, હર હર મહાદેવ, જય માતાજી, જય દ્વારકાધીશ બધા મિત્રોને. અને આજે ફરીવાર એક નવો વિડીયો સ્ટાર્ટ કર્યો છે સવારમાં. તો ચાલો હેતલબેન મળાવું, શું કરે છે.
જય માતાજી બધાને, કેમ છો બધા મજામાં? ફોન જોઉં છું.
હેતલબેન જો આપણા વિડીયો જોવે છે ભાઈ, કાલનો નાખેલો છે ટેબ્લેટમાં. હવે ટેબ્લેટમાં આપણો વિડીયો ચાલુ છે. તો બધા મિત્રો આપણા વિડીયો જોજો, મસ્તીના આવ્યા છે. હમણાં સ્વામિનારાયણ મંદિરના જે પૂતના હરર હાઉસના છે, પછી બાળનગરીને એ બધું એક વિડીયોમાં કન્ટેક્ટ નાખેલું છે. અને એક જે બધી મૂર્તિ પ્રતિષ્ઠાના જે તૈયારી હતી એનો વિડીયો એક નાખેલો છે. તો બધા મિત્રો નિહાળવાનું ભૂલતા નહીં. ઓકે, તો મિત્રો હું આવી ગયો છું ફાઇનલી વાડીમાં પાણી વાળવા માટે. ડુંગળીમાં જોઈ શકો છો તમે, કાલ કપાસમાં પાણી જતું હતું મિત્રો, એ પી ગયું છે, એટલે આજે ચાલુ કરી દીધું છે ડુંગળીમાં. અને એટલું પાઈ દીધું છે અહીંથી એટલું. હવે એક બાકી છે. અને મિત્રો આ મૂળા છે અને આ છે આ બાજુ ચણા. બસ આ એક કેરો પાઈ દેવાનો છે, બે, એક ડુંગળીનો ને એક આ, એટલે આ સાઈડનું પી જાય આ બાજુનું. પછી હવે ઓલી સાઈડથી પાવાનું છે. કાંઈ વાંધો નહીં મિત્રો, પછી મળીએ. તો મિત્રો હું આવ્યો હતો વાડીમાં નીણ લેવાને મમ્મી પપ્પા બે. જો મિત્રો ક્યાં આવી ગયો, મસ્તના બોર આવી ગયા છે મિત્રો. કોને કોને આ બોર ભાવે છે મિત્રો, કમેન્ટ કરજો. મસ્ત બોર છે ગળા, એક નંબર ગળા બોર છે મિત્રો. આને તમે કયા બોર કહો છો કહેજો. મેં આને ટીણિયા બોર કહી છે ના ના. મિત્રો જો આપણે ઘઉં વાવ્યા છે એ મસ્તીના ઉગી ગયા છે.
એક નંબર ઘઉં ઉગી જશે મિત્રો. અને આ બાજુ છે આપણી બાજરી. બાજરી મિત્રો હજી નીકળતી આવે છે અને અમુક નીકળી ગઈ છે. આ છે બાજરી, જોઈ શકો છો. બાજરી ઉગી જ છે મિત્રો, પણ પાખી વાવેલી છે એટલે થોડીક ઓછી દેખાય. આ રીતનું છે મિત્રો. તો મિત્રો અને જો મિત્રો સાંજનું વાતાવરણ જોઈ લો, મસ્ત મજાનો સનસેટ થઈ જવાની તૈયારીમાં છે અત્યારે મિત્રો. તો આ સાથે વીડિયો આપણે અહીંયા પૂરો કરીએ મિત્રો. કાલે આપણે જવાનું છે સવારમાં ટ્રીપ ઉપર. તમને ખબર જ છે કે ભાઈ આપણે ગ્રાઉન્ડ છે એટલે ગ્રાઉન્ડ કરવા જવાનું છે. સાથે સાથે થોડોક આજુબાજુમાં ફરતા આવશું, મેળ આવે તો. એવું બધું છે મિત્રો. આપણે ગ્રાઉન્ડ છે Junagadhમાં, તો ગ્રાઉન્ડ કરવા જવાનું છે આપણે કોન્સ્ટેબલનું. ચાલો મિત્રો મળીએ પછી. હાલો મિત્રો, કેમ છો બધા? જોઈ શકો તમે આપણે નવો લુક કરી નાખ્યો છે. ફાઇનલી આપણે Junagadh જવા માટે. તમને કહી જ દઉં, મિત્રો સાથે છુપાવીને શું રાખવું મિત્રો, કહી દઉં આપણે Junagadh જવાનું છે નાની અમથી ટ્રીપ કરવા, પીએસઆઈ અને કોન્સ્ટેબલનું ગ્રાઉન્ડ કરવા માટે જવાનું છે. એવું હતું મિત્રો. છુપાવીને આપણે કોઈ વસ્તુ રાખવાની નથી, એટલા માટે તમને કહી જ દઉં છું. અને આપણે રેડી પણ થઈ ગયા છીએ, તમે જોઈ શકો છો. વાળને દાઢીને એવું કરાવી નાખ્યું છે. આ રીતનું ગેટઅપ છે મિત્રો, તમે જોઈ શકો. સવારમાં નીકળવાનું છે એટલા માટે કમ્પ્લીટ રેડી થઈ ગયા છીએ આપણે, તૈયાર છીએ. વોકિંગ બોકિંગ કરી નાખ્યું છે નોર્મલ, અને જમીન આરામથી વિડીયોનું એન્ડિંગ આપવા માટે ફ્રી વાર ચાલુ કર્યો છે. તો બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આ વિડીયોમાં આટલો જ તે, મળીએ નવા નેક્સ્ટ વીડિયો સાથે. Bye bye.